Bharuch જિલ્લામાં ઉત્તરાયણ પર્વને લઈને થતી ઘટના દુર્ઘટનાઓને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ સેવા માટે સતત ખડે પગે હાજર રહેશે. લોકો પણ સાવચેતી રૂપે તહેવારની ઉજવણી કરે તેવી અપીલ કરી નાખવામાં આવી છે. ઉત્તરાયણ પર્વને લઈને સૌથી વધુ અકસ્માતો સર્જાતા હતા, જેને લઈને ભરૂચની એકસો આઠની ટીમ હવે ખડેપગે તૈયાર ઊભી છે. ઉત્તરાયણનો તહેવાર ચૌદ અને પંદરમી જાન્યુઆરીના રોજ નજીક આવી રહ્યો છે, ત્યારે ગુજરાતના આશરે છવ્વીસ ટકા જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા છે. વર્ષ બે હજાર ચોવીસમાં ઉત્તરાયણના તહેવારને અનુમાન કરવામાં આવી રહ્યું છે કે સામાન્ય દિવસોમાં લગભગ છ હજાર સાતસો જેટલા કોલ્સ નોંધાય છે, જે ઉત્તરાયણના દિવસે ચાર હજાર પાંચસો ને પિસ્તાલીસ એટલે કે છવ્વીસ ટકા જેટલા વધવાની સંભાવના છે. ઉત્તરાયણનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ સાથે ઉત્સવ દરમિયાન ખાસ કરીને માર્ગ અકસ્માતના કેસો, ટ્રોમામાં નેનોવેક્યુલર જેવા કે પડી જવાથી શારીરિક હુમલા, માનવના દોરીથી કપાઈ જવાની ઘટનાઓ હોય છે. આ સંદર્ભે તહેવારોની સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવી છે. તેના ભાગરૂપે નાગરિકોને જવાબદારીપૂર્વક ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા વિનંતી કરવામાં આવી છે. આ સાથે કોઈ પણ ઇમરજન્સીના કિસ્સામાં એકસો આઠ ડાયલ કરતા અચકાશો નહીં. આ ઉત્તરાયણને લઈને તમામ આનંદમય, સલામત રીતે ઉજવવામાં આવે એવી એક એકસો આઠની ટીમ આશા વ્યક્ત કરી છે. જોકે Bharuch જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં Bharuch એકસો આઠ એમ્બ્યુલન્સમાં આશરે ચોર્યાસી જેટલા કેસો નોંધાતા હોય છે, પરંતુ ભૂતકાળના ડેટાનું પૃથ્થકરણ કરતા ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આશરે એકસો તેર કેસ એટલે કે તેત્રીસ ચોત્રીસ ટકા અને પંદરમી જાન્યુઆરી એકાણું ટકા જેટલો કેસો એટલે કે આઠ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલો વધારો જોવા મળશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે સેફ્ટી ગાઈડલાઇનનું પાલન કરવું, સલામત જગ્યાએ પતંગ ચગાવવી, રસ્તો કે વાહન ચલાવતા સાચવવું, અગાસી કે પતંગ ઉડાવવાની જગ્યા પર ફર્સ્ટ એડ બોક્સ રાખવું, કોઈપણ ઇમરજન્સી જણાય તો એકસો આઠને ડાયલ કરવાની વાત કરતી અપીલ કરવામાં આવી છે.
Dhaval Parekh, one zero eight emergency service, Bharuch જિલ્લો. ચૌદ અને પંદર એમ બે દિવસ આપણે ઉત્તરાયણના તહેવાર તરીકે સેલિબ્રેટ કરી રહ્યા છે, જેની અંદર જો એકસો આઠ ઇમરજન્સી કેસીસની અંદર જે નોર્મલ દિવસોમાં ચોર્યાસી જેવા કેસીસ નોંધા હોય છે, પણ જે ઉત્તરાયણના અનુસંધાનમાં અને પાછલા પાંચ વર્ષના ડેટાને જોતા એ લગભગ એમાં એકસો તેર એટલે કે ચોત્રીસ ટકાનો જેવો વધારો પણ દેખાઈ રહ્યો છે. આ સાથે સાથે પંદરમી તારીખ એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ એકાણું કેસીસ એટલે કે લગભગ આઠથી નવ ટકાનો વધારો જોવા મળશે એવું સંભાવના સેવાઈ રહી છે. તો જે આ ઇમરજન્સીનો વધારો છે એ ઇમરજન્સીને પહોંચી વળવા માટે Bharuch જિલ્લાની ઓગણીસ એમ્બ્યુલન્સ અને તેના એંસી જેટલા સ્ટાફ ખડે પગે હાજર રહેશે અને જેથી કરીને કોઈપણ ઇમરજન્સી નોંધાય તો એનો પ્રતિસાદ તરત આપી શકશે. આ સાથે સાથે એક દરેકને નમ્ર વિનંતી પણ કરવામાં આવે છે કે જો એક કોઈ પણ ઇમરજન્સી નોંધાય છે તો એકસો આઠને અવશ્ય કોલ કરજો, કારણ કે આ સમય દરમિયાન મુખ્યત્વે જો કેસીસ વધવાની જે શક્યતા છે કે જેમાં તે ગળાના ભાગે કપાઈ જવાથી રોડ એક્સિડન્ટના કેસો અને શારીરિક હુમલાના કેસો મુખ્યત્વે હોય છે, તો એકસો આઠને નિસંકોચ કોલ કરજો. આ સાથે સાથે વન નાઇન સિક્સ ટુ અંતર્ગત કરુણા અભિયાન પણ, one nine six two Karuna ambulance પણ અવેલેબલ છે કે જે કરુણા અભિયાન દ્વારા કોઈ પણ પક્ષીઓ કે એનો પણ જો કોઈ પતંગના દોરાથી કપાઈ ગયા કે એવું કોઈ પણ આપણે કેસ ધ્યાને પડે છે, તરત વન નાઇન સિક્સ ટુ પર કોલ કરી શકશો કે જેથી તરીકે જેથી કરીને one nine six two ambulance આપની સેવામાં તરત હાજર થાય, જેથી કરીને મૂંગા અબોલા પશુનો પણ આપણે જીવ બચાવી શકીએ.